જય માતાજી, સીતારામ બધાયની, કેમ છો? મજામાં? Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આજ બ્રાસો નહીં પણ બોર્ડરવાળી સાડી સાંધાની આવી છે. આની પ્રાઇસ 350 રહે. તમારી સામે જ ખોલું છું ને મસ્ત પ્રસંગમાં પહેરાય એવું છે બધું. જોરદાર બોર્ડરવાળી છે. બ્લાઉઝ તો બધામાં સેમે સેમ જ આવશે, કંપનીનું છે એટલે તો પણ મસ્ત બોર્ડરવાળી છે ને આખી આવી રીતના, ને કાપડ એકદમ લૂઝ છે, સોફ્ટ મટીરિયલ તમે જોઈ શકો. પ્રસંગમાં પહેરાય ને એવી છે. આની પ્રાઇસ પણ 350 રહેશે. સોફ્ટ મટીરિયલમાં બધી બોર્ડરવાળી જ છે. બહુ મસ્ત કલર છે, બાટલી કલર. આપણે બે ચાર પીસ ખોલીને બતાવું, સેમ જ રહેશે. પલ્લું નથી આમાં, જેમાં પલ્લું હશે એમાં ખોલીને પણ બતાવીશ. જે બહેનોને જોતું હોય સ્ક્રીનશોટ પાડી લેજો. મસ્ત પ્રિન્ટ, કાપડ એકદમ સોફ્ટ રહે ને પ્રસંગમાં પહેરાય ને એવું બોર્ડર વાળું છે. આ બધા સિંગલ સિંગલ પીસ છે, ડબલ એક કંઈ નથી. એટલે જે બહેનોને જોતું હોય ને એ વહેલાસર બુક કરાવજો. આ બાંધણીમાં છે. આનું મટીરિયલ આપણે એકદમ સોફ્ટ છે. કાપડ બધાનું એકદમ સોફ્ટ રહે, પહેરવાની મજા આવે, એકદમ લચકદાર. ગોલ્ડન છે ને એનું બોર્ડર છે એટલે બહુ મસ્ત છે, જોજો. મહેંદી કલર, આ પણ મસ્ત છે. મહેંદીમાં પાછો બાટલી કલર, પછી રેડ કલર. ડિઝાઇન અલગ અલગ છે આમાં પણ આ બોર્ડરવાળી છે મસ્ત. બધી પ્રસંગની જ છે, જોકે પ્રસંગમાં પહેરાય ને એવું રીતના સોફ્ટ. નાના એવો પ્રસંગ હોય ને આપણે પહેરી શકીએ ને એ રીતના. પોપટી જોરદાર પીસ છે આ પણ. કાપડ બધાનું એકદમ સોફ્ટ રહેશે. આમાં બોર્ડર છે એટલું બહુ મસ્ત છે આ પણ.
લાઇનિંગ વાળું આ બી બહુ મસ્ત છે. એમાં એક મરૂન આવ્યું હતું ને આમાં બીટ કલર, બે કલર છે આમાં, મરૂન ને બીટ. આની બોર્ડર છે ને એ આમ કડક નથી. ઘણા બેનો પૂછતા હોય ને કે દીદી કેવી આવે છે, તો એકદમ સોફ્ટ આવે. હું તમને બધું વિડીયોમાં બતાવી દઉં છું, ખાલી તમે ઓર્ડર જ કરજો સ્ક્રીનશોટ પાડીને. એક એમાં કડક કડક નહીં આવે. એમાં પાછો જોરદાર બ્લેક કલર છે. ચણિયો બનાવવો હોય તો એ બી મસ્ત લાગે આમાં. પીળો કલર. આ પણ મસ્ત છે. આમાં પાછું બ્લાઉઝ જો એક્સ્ટ્રા અલગથી આપ્યું છે, ગુલાબી બાંધણીનું. આ મસ્ત છે. પલ્લુ આ એકેયમાં લગભગ તો નથી બનતા સુધીમાં. આ વાદળી કલર ને ગ્રે, એકદમ મસ્ત ઠંડો કલર. પછી મરૂન ઉપર છે, બીટે નહીં ને મરૂન નહીં, એવું મસ્ત.